હાલો, હારાથી આશીર્વાદ આપી ગયો. આજ પહેલી વાર જિંદગીમાં સારું કામ કરવા જાઉં. આ લાદી પસંદ કરી છે હુડલેમાં. લાદીભાઈ કમ્પ્લીટલી ભરી લીધી છે. અમારે છે ને આ પંદર ફૂટની સળ જોતી હતી, આ ત્રણ દોઢની છે. આ બાજુની જે ખાંભી છે ને એ નાગબાઈ માની છે ને આ બાજુ જે છે ને એ નાગબાપાની છે. ટોટલ એમ સમજો ને કે વીસ અઢાર ઓગણીસ કે વીસ હજાર આડે ગાડે છું. એમાંથી પૂર્વ લીધા જેવી વાત છે. મોમેન્ડિયનનો દીકરો છે અને ધન્ય છે યાર એની જનતાને કે એ ભાઈ અહીં ટૂંકમાં આવ્યા ને જે કે ભાડું છે ને એ ભાઈએ કીધું કે જો તમારે હિન્દુને દેવી દેવતાના મંદિર બનતા હોય ને તો એમાં જે ભાડું થાય ને મારે એક પર રૂપિયો જોઈએ નહીં.
હમ.
અને માતાજીના પરસાની વાત કરીએ ને તો આપણે એક ટૂંકમાં એક પ્રસંગ કહીએ.
મારા પગ આમ હતા, અહીંયા પગ આમ રાખ્યો.
હા હા.
કાળે તો હરફ આવીને આમ આમ કરે.
અને ભાઈ આ તો ભાઈ ચારણની જગદંબા કહેવાય ને ચારણની જગદંબા તો ઘોડિયામાં હિસકતી હોય કે એંસી વર્ષની કે સો વર્ષની, પણ અમારા માટે તો ભાઈ માં તો માં જ કહેવાય ભાઈ. એના માટે કદાચ માથાના દાન દેવા પડે ને તો આમાંથી કોઈ પાછી પીની કરે એમ છે નહીં. હે તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલો તો જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે આપણે જવાનું છે. મેં તમને જે અગાઉ વિડીયો મોકલ્યો હતો કે ઓલો માતાજીનું જે છે આપણે અહીંયા મંદિર બને છે, મતલબ કે ઓલા પતરાને માથે નાખવાનું છે, તો એમાં છે ને ચેનલો ઘટતી હતી ને લાદી ઘટતી હતી કે ભાઈ લાદી કોક નખાવી દે અને ચેનલ કરાવી દે ને, તો મેં ત્રણ ચાર જણાએ થઈ ભેગા થઈ અને એ કર્યું છે બધું. અને ક્યાં ક્યાંથી પૈસા આવ્યા, કોને કોને પૈસા આવ્યા, બ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો તો તમને ખબર પડી. હા માં, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જાજાથી સવાર સવારના જય શ્રી કૃષ્ણ.
હાલો માં હારાથી આશીર્વાદ આપી ગયો. આજ પહેલી વાર જિંદગીમાં સારું કામ કરવા જાઉં.
હારું, ભગવાન સદાય એવું જ કામ કરવા, તમને સદાય માટે એવા જ કામમાં લાગણી રખાય એટલે ભગવાન આપણી રોશની આગળ આગળ વધારતો જ જાય. હારા કામમાં તો બહુ જ ધ્યાન દેવાય.
મેં કીધું ને અગાઉ, કારણ કે ઉમરાવાળી રાજી હોય તો જ ડુંગરાવાળી રાજી થાય. હાલો તો હું જાઉં મમ્મી?
ડુંગરા રાજી થાય ને, હા, તો એની તો લીલા લેર કરી દે, તને કઈ ઘટવા નહીં દે.
હા હું જાઉં હવે. હાલો જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તો છોકરાને લેતા જાઓ.
હાલો તો હવે છોકરાને મૂકતો જાઉં.
હા, તૈયાર થઈ જાય.
હાલો તો બે બેનું જય દ્વારકાધીશ, જય માં મોગલ બેનું.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
હાલો તો ભાઈ હવે છે ને પેલા હું છોકરાને મૂકતો જાઉં ને ઓલા લોકો અહીંયાથી આવી ગયા છે સાપરીથી, તો અહીંયાથી લાદી લેવાની છે, ચેનલ લેવાની છે, હું શું કરવાનું છે ને બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવ્યું છે એટલે તમને ખબર પડી જાય. તો છોકરાને અત્યારે સ્કૂલે મૂકીને હું નીકળી છું ઓન the way ટૂંકમાં લાદી લેવા માટે છે ને કે આપણે જે માતાજીનું મંદિર બનાવવાનું છે નાગબાઈ માનું, તો અહીંયા લાદી નાખવાની છે આપણે અને ઉપર પતરામાં ચેનલને કંઈ ઘટે છે બધું લેવાનું છે. તો એ લોકો અહીંયા મારી રાહ જોઈ છે, હું જાઉં છું. અને ભાઈ એમાં ટૂંકમાં ચાર જણાએ ફાળો આપ્યો છે, એક હું છું અને બીજા ત્રણ વ્યક્તિ છે. એમાં એક વ્યક્તિ તો એવા છે કે એની અમેરિકા બેઠા બેઠા એની આપણો વિડીયો જોઈ અને એને ડોલર છે ને ડોનેટ કર્યા છે. કેટલા ડોલર ડોનેટ કર્યા છે અને બીજા બે દાતા કોણ છે અને કેટલા કેટલા પૈસા આપ્યા છે, બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો એટલે તમને ખ્યાલ આવી જશે. હાલો પહેલાં જઈએ આપણે લાદીવાળા અહીંયા મળીએ, લાદીવાળા ભાઈને અહીંયા જઈને. કનભાઈ મજામાં?
મજા મજા હો.
તો ભાઈ આ છે ને ટૂંકમાં વાત કરી ને આ ટૂંકમાં અહીંયા અત્યારે હેન્ડલિંગ કરે છે. લાદી પસંદ કરી લીધી ને આપણે?
હા હા હા.
તો છે ને ભાઈ આ લાદી પસંદ કરી છે હુડલેમાં આપણે. અને આ લાદી છે ને ટૂંકમાં ખરહટ છે, તમને અહીંયાથી નહીં દેખાતું પણ અહીં મહેસૂસ કરી શકું કે જેથી કરીને ટૂંકમાં કોઈ પણ લોકો હાલે ને તો ટૂંકમાં પડે નહીં ઓટા પર, કારણ કે અહીંયા સતત વરસાદ ને ચોમાસું પડતો હોય તો કે હેવાર બે વાર નો જમી, એટલા માટે થઈને અમે છે ને ટૂંકમાં આ લાદી પસંદ કરી છે, જે પેલી છે એ લાદી. અને હવે અમારે છે ને ચેનલો લેવા જ આવી છે લાદી, હમણાં બસ થોડીક વારની અંદર આવી જાય. હાલો ચા પાણી પી લો, પછી ચેનલ લેતા જાય, અહીંયાથી જ નીકળી જાય પછી. કા આપણી જેની રાહ જોતા હતા લાદી આવી ગઈ છે, ગાડી લોડ થઈને આગળ છે.
હા હા હા.
ભાઈ છે ને છૂટમ છૂટ આવ્યા, એને ખબર પડી ને કે માતાજીના કામમાં જવાનું છે, રાટ કરતા આવ્યા. લાદી ભાઈ કમ્પ્લીટલી ભરી લીધી છે. હવે ભાઈ વાં છે ને આપણું ચેનલ ભરવા જવાનું છે, અહીંયા જોયું ને આમ બોલે અહીંયા જાઓ તમે, હું ને કાનભાઈ ભાઈ આવીએ પેમેન્ટ કરીને. હાલો તો હવે છે ને ફટાફટ પહેલાં પેમેન્ટ કરી દઈએ, બિલ લઈ લઈએ અને પેમેન્ટ કરી દઈએ, પછી જઈએ આપણે ચેનલ ભરવા. અમારે છે ને આ પંદર ફૂટની સળ જોતી હતી, આ ત્રણ દોઢની છે, પણ છે ને પંદર ફૂટની છે, વીસ ફૂટની છે, કાપી નાખશું કાકારા ભાઈ, કટિંગ કરી નાખશું ને જોઈએ ફાઇનલી કેટલો વજન થયો છે. અત્યારે વજન થયો છે ઓગણસાઠ કિલો વજન થયો છે. હાલો તો જઈએ હવે બિલ બનાવી લઈએ. હાલો તો આને રિક્ષામાં નાખી લો, પેક કરાવી લો ને આમનું પણ આપણે બિલ કરી દઈએ. હાલો ભાઈ તો માતાજીનું નામ લઈને જાઓ તો તમે સીધા. હવે અમે થોડો ઘણો સુનો લઈને જવાનું છે, સુનો પણ કમ્પ્લીટ થઈ ગયો. હાલો શું કે હવે તો હવે સીધા જઈએ સાપરીને મળીએ સાપરી જઈને. ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે ને હવે અહીંયાથી છે ને ગાડી ઉપર જાય એમ છે નહીં, તો હવે અહીંયાથી છે ને હાલીને જવાનું છે. તો ભાઈ આ વિડીયો છે ને કોઈ પણ કોન્ટ્રાક્ટર જોતા હોય ને તો આ રસ્તો થોડોક એમ સમજો ને કે નવસો મીટર જેવો છે. અહીંયા માતાજી જો કે બધું જે કંઈ કરવાનું હતું એ બધા દાતા મળી ગયા ને બધું થઈ ગયું છે. હવે કોઈ બિલ્ડર હોય કે કોન્ટ્રાક્ટર હોય ભાઈ તો એટલામાં સિમેન્ટ રોડ કરવાનો ઈચ્છા છે અહીંયા, તો એવો કોઈ માણા હોય, કોઈ દાતા હોય તો મને ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે નાખું છું, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો તો એક સિમેન્ટ રોડ થઈ જાય એટલે પછી કંઈ ઉપાધિ નહીં. તો હાલો જાય આપણે ઉપર માતાજીએ અને તમને પણ માતાજીના દર્શન કરાવું. અને આ જે માલ લીધો છે એમાં કોને કોને ડોનેટ કર્યું છે, કેટલા કેટલા રૂપિયા આપ્યા છે એ પણ હું તમને આડી ઉપર જઈને વાત કરું. માતાજીના મંદિરે પહોંચી ગયા. આ બાજુની જે ખાંભી છે ને એ નાગબાઈ માની છે ને આ બાજુ જે છે ને એ નાગબાપાની છે. બંને અત્યારે અહીં સાથે છે. ને અહીંયા આવો ને એટલે ટૂંકમાં તમને તમારે છે ને એક આમ ટૂંકમાં એટલી શાંતિ મળે ને ભાઈ કે એની કંઈ સીમા નથી. હું તમને જે પતરાની જે અધૂરું કામ છે ને, જો ઓલી સાઈડ અત્યારે ત્રણ પિલોર થઈ ગયા છે આ, અને આ સાઈડ એક પિલોર અડધો છે ને બે પિલોર અહીંયા કરવાના છે, એટલે ટોટલ છ પિલોર કરવાના છે અને એમાં પતરા નાખવાના છે. પિલોરના દાતા આવી ગયા છે, પતરા થઈ ગયા છે કમ્પ્લીટલી. ચેનલો ઘટતી હતી તો ચેનલો આપણે લઈ લીધી છે. અને બાકી આમાં જે ઓટામાં લાદી કરવાની ત્યાં અહીંયા એટલો ઓટો છે, બાકી અહીંયા થોડોક ઓટો વધારવાનો છે, એટલે સમજો ને કે વીસ ફૂટનો ઓટો હશે, વીસ ફૂટ વીસ બાય વીસનો ઓટો કમ્પ્લીટલી કરવાનો છે આપણે. અને હવે કાલથી લગભગ કામ ચાલુ કરી દેવાનું. કીધી હતી કનભાઈ કામ ચાલુ કરવાનું છે?
કાલેથી થઈ જશે ને કામ કમ્પ્લીટ ચાલુ? શું કે બાપા મજામાં? શું કરો, ઢોરું સારું કે? હે જો છે ને ભાઈ, આ ગાંડી ગીરની માલિપા આ મજા છે ને કંઈક અલગ જ છે ને. હવે વાત કરીએ ને આપણે પૈસાની, તો ટોટલ એમ સમજો ને કે વીસ અઢાર ઓગણીસ કે વીસ હજારની આડે ગાડે છું. એમાંથી આપણે સાઠ ડોલર એટલે કે આપણે ઇન્ડિયન રૂપીસમાં આપણે કન્વર્ટ કરીએ ને તો પાંચ હજાર રૂપિયાના આડે ગાડે થાય. એ અમેરિકાથી એક ભાઈએ મોકલાવ્યા છે. અને પાંચ હજાર રૂપિયા આપણે ડૉક્ટર ભરત આહિર, જે યુટ્યુબ ચેનલ છે, જો કે તમે બધા ઓળખતા જશો, અને મારો ખાસ ભાઈબંધ છે, પાંચ હજાર રૂપિયા એને મોકલાવ્યા છે. ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા જેક્સ લાઈફસ્ટાઈલ બ્લોગ એટલે કે જનકભાઈ, એ પણ મારો મિત્ર છે, એને નાખ્યા છે. અને પાંચ હજાર રૂપિયા જેવો મારે નાખવાના છે, કારણ કે તમને ખબર હોય તો આગળ હમણાં હું મારી એક વાસળીનું ઓપરેશનમાં લઈ ગયો તો એનું નામ આપણે રાખ્યું હતું વેગડ, અને એ મારી વાસળીને હું ન બચાવી શક્યો, એટલે એની યાદમાં આપણે અહીં ડોનેટ કરવાના છે. જે કંઈ પૈસા છે એ આપણે ટૂંકમાં મારા તરફથી, ઓલા લોકો હોય તો એના તરફથી આપ્યા છે. અને એ મારી વેગડની છે ને આપણે અમર કરી દેવાની છે કે ભાઈ વેગડની નામથી આપણે નાખવાની છે. અને અત્યારે આ યાર જે કામ અધૂરું હતું ને પૂરું થઈ જાય ને એટલે કંઈ ઘટે નહીં. બીજી વાત એક કરી દઉં, ગર્વ લીધા જેવી વાત છે કે અઢારે વરણની માતો છે આ, પણ જે અત્યારે માં ઓલા ભાઈ રિક્ષાવાળા ભાઈ આવ્યા હતા ને એ એક મોમેડિયનનો દીકરો છે, અને ધન્ય છે યાર એની જનતાને કે એ ભાઈ અહીં ટૂંકમાં આવ્યા ને જે કે ભાડું છે ને એ ભાઈએ કીધું કે જો તમારે હિન્દુને દેવી દેવતાના મંદિર બનતા હોય ને તો એમાં જે ભાડું થાય ને મારે એક પર રૂપિયો જોઈએ નહીં. વિચાર કરો કે એ વ્યક્તિ બરાબર જો એ એટલું કરી શકતો હોય તો યાર આપણે તો કેટલું કરી શકીએ. હું જે વસ્તુ કહેવા માંગુ તમે લોકો સમજી ગયા છે. તો જો ભાઈ આ દાદા છે ને એ ટૂંકમાં અહીં ટૂંકમાં ઘણા સમયથી ટૂંકમાં ગોવાળ તરીકે આ બધામાં હું એના માલ ઢોર હોય, ગાય ભેંસ ને બધા ઢારની અંદર સારવાર હોય. ને માતાજીના પરસાની વાત કરીએ ને તો આપણે એક ટૂંકમાં એક પ્રસંગ કહીએ, ટૂંકમાં માતાજીનું હું છું તો દાદા એ હું છું તો જરાક કહેજો તો ટૂંકમાં તમે બે શબ્દ માતાજી વિશે હું ઘટના બની હતી.
મારી છોકરીને કે એ મેં ભાઈ મારી છોકરીને બપોર ઢોર ઢોર બપોરનો સમય છે, રોટલાનું ટાણું છે, તેમાં રાજાભાઈને રોટલા આવતા હતા.
હા તમે પેલા ત્યાં ભેહું ઢોર સારતા હતા બરાબર ને? બપોરનો સમય છે તો. હા હા હા
તે રોટલા આવતા હતા એ ત્યાં ઊભી ગયો, એ ઊભીને એના બાપુ આમ હતા તે ત્યાં દેવાઈ ગયો.
હા હા
એ છોકરી અવાજ આવ્યો, દાદા દાદા ત્રણ વખત મને કીધું.
હા હા
તો દા મેં કહ્યું મેં કહ્યું અહીંયા ઊંધીડી ત્યાં હું ઊભી તું, અહીંયા તડકા ત્યાં ઊભી હતી.
હા હમ
તો એ આવી નહીં, પછી હું ગયો ત્યાં, તે હું ત્યાં ગયો, બે હાથ પાડ્યા પછી છોકરી નહીં જ્યાં ત્યાં ત્યાં હતાણી તું ભાઠોમાં હતાણી જ્યાં, તો ત્યાં નીકળી નહીં.
હા હા હા
ત્યાં ઓલો એના બાપાને રોટલા ખવડાવીને આવ્યો ને તે મેં એને પૂછ્યું કે તું મારી છોકરીને તેડી આવ્યો હતો?
હા બરાબર.
મને કે નહીં, હું તો રોટલા લઈને એકલો જ આવ્યો હતો.
હા હા
તો મેં કહ્યું આ તો અસમ પૂછ્યો ભાઈ.
હા, એક માતાજીનો છો. તો મિત્રો આ એક જોઈએ જેવું છે કે આ એક છે ને માતાજીએ લાઈવ પરચો પીર્યો.
હા
માતાજીના પરચા તો અનેક છે, અહીં માલ ઢોર બધી સડતા હોય ધારમાં, પણ હજી લગીને ઇતિહાસની માલિપા કોઈ દી કોઈને જનાવર છે ને ડંખ દીધો નથી.
હા હા કોઈ જનાવર.
બાકી આ આ તમે જો સારી પા જંગલ જ છે. તો આપણે ટૂંક સમયની અંદર આપણે આ માતાજીનું મંદિરનું કામ છે સફળતાપૂર્વક પૂરું કરવાનું છે ને એમાં તમારો પણ મોટો સપોર્ટ છે.
બરાબર. આ બધા લોકોના અહીંયા, કારણ કે ભાઈ અમે બધા તો શું છે પૈસા દઈને માલ દઈને બધા નીકળી જાય, પણ અહીં ભાઈ મારે ઘરે લાદીનું કામ હાલતું હતું ને મને ખબર છે, તમારે ઘરે કામ હાલતું હોય ને તમને ખબર, અહીંયા જે માણસો એને ચા પાણી પીવડાવવા, ખવડાવવું પીવડાવવું, દરરોજ અહીં હાજરી દેવી, કારણ કે આ સમયની અંદર છે ને ભાઈ કોઈની આગળ એવડો ટાઈમ નથી. પણ એ સમયની અંદર જો અહીંયા લોકો આ લોકો કામ આપતા હોય, આ એક નહીં આ ગામના ટોટલી વ્યક્તિ છે, જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આખું ગામ અડીખમ ઊભું રહે ભાઈ. અને ભાઈ આ તો ભાઈ ચારણની જગદંબા કહેવાય ને, ચારણની જગદંબા તો ઘોડિયામાં હિસકતી હોય કે એંસી વર્ષની કે સો વર્ષની, પણ અમારા માટે તો ભાઈ માં તો માં જ કહેવાય ભાઈ. એના માટે કદાચ માથાના દાન દેવા પડે ને તો આમાંથી કોઈ પાછી પીની કરે એમ છે નહીં. હે કારણ ભાઈ ખોટી વાત છે બાપા?
અમે આ જો ઝાડવા બે બેઠા હતા, ફણીકરનો છોકરો હતો, ગાંડા જેવો છે.
હા હા હા
અમે એમ ખાઈને અહીંયા બેઠા હતા, અહીંયા પગ આમ રાખ્યો, મારા પગ આમ હતા, અહીંયા પગ આમ રાખ્યો.
હા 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 હા
કાલે તો હરફ આવીને આમ આમ કરે.
હા
તે મેં એને હાંભું જોયો તો મને કકીડા જેવો લાગ્યો.
હા હમ
મેં બોલ્યો નહીં કંઈ. તે પાસો છે, પાસો એટલો ઊભો છે.
હા
મેં કહ્યું હાલો આ હરફ છે કે શું છે, આમાં મને અસંભવ થાય.
હા
તો પાછો કરી ગયો. એ પાછો આ ઊભો છે ને તો ઓલા માણસને મેં કીધું, એટલે એ કકીડો છે કે હરફ છે તારી પાસે?
હમ
એ મને કે હરફ છે. એ ધોરણ ઠેકડો મારી નીકળી ગયો છે, પલ્લો કતરી ગયો ભાઈ. મને કે હરફ છે તો કાકા, મને કે મારી નાખ્યો કાકા. ત્રણ આ ત્રીજી વખત ઊભો છે એ.
<laughs>
ત્રીજી વખત મેં વરતો વરતો નતો, તો શું કરું? એટલું ભોડું કાઢે પછી એટલું આમ થાય. પરસો આપ્યો.
ભાઈ આ છે ને બાપાએ કીધું એમાં માતાજીના પરચા તો અનેક છે. માતાજી કઈ રીતમાં અહીંયા ઉત્પન્ન છે, નાગ બાપા નાગબાઈમાં એકવાર ભાઈ મંદિર બની જાય ને પછી આપણે ચારણ જગદંબાનો આખો ઇતિહાસ, આખો એનો લેખ, કઈ રીતના માતાજી છે, કઈ રીતના બેહેડા, હું છે હું નહીં, એનો ઇતિહાસ આખો છે, એના વિશે વાત કરશું. આ તો ખાલી જે લોકોએ મને પૈસા આપ્યા હતા, મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરીને મેં તમને કીધું કોને કોને કેટલા કેટલા પૈસા આપ્યા, તો એ બધાને ટૂંકમાં એમ થાય કે નહીં ભાઈ અમારા પૈસા છે લેખે પૂગી ગયા ને બિલ તમને બધા આપ્યા છે, બરાબર? આપણે ટોટલી પૈસા વાપર્યા છે, રેડી. તો ભાઈ તમારા બધાનો ડૉક્ટર ભરત આહિર, જેક્સભાઈ અને અમેરિકાથી જે પૈસા આપ્યા છે તમારો બધા ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર કે તમે અમારા ટૂંકમાં માતાજીના કાર્યની અંદર એટલું કર્યું, એટલું ભાઈ તમારો દિલથી આભાર ને માતાજી તમને દહ ગણું કરીને દે એવી માતાજીને પ્રાર્થના કરીએ. કારણ કે આ તમને ખાસ બતાવવા માટે થઈને જ હું અહીંયા આવ્યો હતો. અને જે લાદીની છે અહીં ટૂંકમાં અત્યારે ચોમાસામાં ઉપર હાલી હગે એમ નથી, તમે જોયું રસ્તાનું કામ બહુ હજી એટલું બધું નથી વિકસ્યું, તો ટૂંકમાં લાદી છે એ ટૂંકમાં ભાઈના ઘરે રાખી દીધી છે ને એમ અહીંયા ટ્રેક્ટરને છે તો ટ્રેક્ટરમાં ટૂંકમાં લાદીને બધું લેતા આવશે, કારણ કે ટ્રેક્ટર હોય તો ઉપર ચડી જાય. એટલે હવે જ્યારે માતાજીનું કામ સંપૂર્ણ થાય તો અહીંયા પાછું આપણે અહીં માતાજીનો જે અંજર થાય તે મુલાકાત કરશું ને અત્યારે કામ જે હતું બધું કાલથી સફળતાપૂર્વક ચાલુ થઈ જાય ને પછી ભાઈ જેવી માતાજીની માં નાગબાઈની ઈચ્છા. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે ઘરે ને થોડી ઘણી આપણે હિસાબ કિતાબની પણ વાત કરવી પડે ને કે ભાઈ કેટલા પૈસા આવ્યા છે ને કેટલા પૈસા ગયા છે ને અત્યારે આપણા કેટલા પૈસા વધ્યા છે. તો ભાઈ મેં કીધું કે અમેરિકાથી આપણે ડોનેટ આવ્યું છે, તો તમે વિચાર કરો કે કોઈ લોકો માનવા વિચાર નહોતા કે નહીં ભાઈ તમે ખોટું બોલો છો. તો ભાઈ અહીંયા જો સ્ક્રીનશોટ મેન્શન કરું છું, એ ભાઈએ આપણને સાઠ ડોલર આપણે દાન કર્યા હતા નાગબાઈનું જે મંદિર બનાવવાનું છે એની અંદર.
એ કે તમને જે મજા આવી કરી નાખો. પણ હું અહીંયા બેંકમાં ગયો ને તો ટૂંકમાં એ ટૂંકમાં આપણે ઇન્ડિયન કરન્સીમાં ફેરવવામાં તકલીફ પડતી હતી, એટલે મેં ભાઈને ફોન કર્યો કે ભાઈ આ ટૂંકમાં તકલીફ છે. ભાઈએ યુપીઆઈ આઈડી માંગી અને એક જ ઝટકાની અંદર અમેરિકામાં બેઠા બેઠા સો ડોલર આપણે નાગબાઈના મંદિર બનાવવામાં આપણે આપ્યા છે ને સો ડોલર એટલે આપણે ઇન્ડિયા રૂપિયામાં આપણે કન્વર્ટ કરીએ ને તો આઠ હજાર બસો ને છત્રીસ રૂપિયા થાય, થોડો ઘણો ચાર્જ કપાતા. તો અહીંયા જો આઠ હજાર બસો છત્રીસ રૂપિયા એ ભાઈના આવ્યા છે, પછી પાંચ હજાર રૂપિયા ડૉક્ટર ભરત આહિરના આવ્યા છે, પાંચ હજાર રૂપિયા મારા છે અને ચાર હજાર ચારસો ચુમ્માલીસ આપણા જેક્સભાઈના છે. તો ટોટલ બધાનો આંકડાનો આપણે સરવાળો કરીએ ને તો બાવીસ હજાર છસો ને એંસી રૂપિયા આપણે આગળ ટોટલ રકમ થઈ છે. એમાંથી હવે ખર્ચની વાત કરીએ તો આપણે જે લાદી લીધી ચારસો ફૂટ તો નવ હજાર એકસો એકાવન રૂપિયા લાદીનો ખર્ચો થયો છે. સુડતાલીસો રૂપિયા છે આપણે એમાં વીસ વીસ ફૂટની એલ્યુમિનિયમની ત્રણ બાય દોઢની આપણે જે ચેનલ આવે એ ટૂંકમાં વીસ વીસ ફૂટની આપણે ત્રણ ચેનલ લીધી છે, એના સુડતાલીસો રૂપિયા ને એકસો વીસ રૂપિયાનો ત્રણ થેલી પાંચ પાંચ કિલોનો સૂનો લીધો છે. એટલે ટોટલ આપણે આગળ છે ને અત્યારે આવક થઈ છે બાવીસ હજાર છસો ને એંસી રૂપિયાની ટોટલ. એમાંથી જાવક છે તેર હજાર નવસો ને એકોતેર રૂપિયા અને ટોટલ અત્યારે આપણી મેરે આઠ હજાર સાતસો ને નવ રૂપિયા પડ્યા છે. ભાઈ વિચાર કરો કે અમેરિકામાં બેઠા બેઠા એક જ ઝટકાની અંદર સો ડોલર નાખી દેવા, તો યાર સલ્યુટ છે તમારા મા બાપને, ધન્ય છે તમારી જનતાને કે જેને તમને જન્મ આપ્યો. બાકી યાર હજારો કરોડો રૂપિયા પડ્યા પણ અંદરથી પરોહના પુલા છૂટવા જોઈએ. તમારા ખીચામાં હજાર રૂપિયા પડ્યા છે ને પાંચ લાખ રૂપિયા પડ્યા છે ને એમાંથી પાંચ રૂપિયા વાપરવાને તો એના માટે દાતારી જોઈએ ભાઈ. સારો એવો સપોર્ટ મળ્યો છે. હવે અત્યારે આપણે કંઈ ડોનેટની જરૂર નથી, દાનની જરૂર નથી. એવું કંઈ લાગશે તો તમને બધા લોકોને કહેવું ચોક્કસથી આપણે બધા સાથે મળીને મદદ કરશું. અત્યારે જે કંઈ કામ હતું બધું થઈ ગયું છે. તો બસ આજનો બ્લોગ અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.